આ ભેળની ખાસિયત આ આ ફ્રાય નૂડલ ઉપર ડિપેન્ડ કરે છે આજી.
શું બનાવો છો જનકલાલ?
હવે ચાઇનીઝ ભેળ સિંગવાળી
ઓકે,
અને ક્રન્ચી ભેળ બને છે, રેગ્યુલર ભેળ નથી, ક્રંચી ચાઇનીઝ ભેળ મસ્ત.
શું વાત છે. તો જોઈએ હવે કે પેલું તમે કેવી ભેળ બનાવો છો. સૌથી પહેલા તેલ.
હા, સૌથી પહેલાં તે
અહીંયા માણસો સૌથી વધારે શું પ્રેફર કરતા હોય છે?
ચાઇનીઝ ભેળ અને મંચુરિયન અને રાઈસ, મારા અહીંયા પ્રખ્યાત રાઈસ જ છે.
ઓકે, પ્રખ્યાત રાઈસ છે.
ચાલો, લસણ લસણ આવી, આને છે બ્રાઉન કલર પકડાય એટલે મજા આવે, સુગંધ આવે લસણની.
હવે આ લસણ આવી ગયું. હમ
પછી ડુંગળી અને શિમલા મરચાં
ઓકે
અને આમાં આવે માઇનોર કોબી.
ઓકે.
પછી આ બાલાજીની સિંગ.
શું છે? સિંગ. અરે વાહ,
ચાલો, માઇનોર પાણી,
આ પાણી. હવે મંચુરિયન
મંચુરિયન. ચાલો, થોડાક રાઈસ.
રાઈસ. વાહ ભાઈ વાહ.
મેન વસ્તુ આ આની Fry noodle.
શું છે આ?
આ ભેળની ખાસિયત આ આ ફ્રાય નૂડલ ઉપર ડિપેન્ડ કરે છે આજી.
ઓકે, ટૂંકમાં આનો ટેસ્ટ જે કહેવાય એ આ નૂડલ્સ ઉપરથી જ આવે.
હા, નૂડલ્સ ઉપર.
ઓકે, મીઠું નાખ્યું, આ શું નાખો છો? આ શું છે?
મરી છે પર વ્હાઈટ મરી.
ઓકે, કયો sauce?
ચાલો, Soya sauce અને red chilli,
Soya sauce, red chilli sauce,
પછી આ green chilli sauce, પછી આ આપણે સાદું મરચું તીખું.
green chilli sauce, તીખું. ચાર સોસ તો જનકલાલ બધામાં આવે જ છે.
હા, ચાર સોસ ફરજિયાત.
વાહ, અને ઉપરથી ધાણા. વાહ ભાઈ વાહ. હવે જનકલાલ, આપણે ખાવા માટે કઈ જગ્યાએ આવવાનું રહેશે કે એડ્રેસ કઈ આપો?
આપણે પાળિયાદ રોડ, પંજવાણી કાંઠે, ઇન્ડિયન બેંકની સામે અને મોકટેલ અને શ્રીજીની ડેરીની વચ્ચે.
શું વાત છે. શું ટાઈમિંગ આપણે કેટલા વાગ્યાથી કેટલા વાગ્યાથી ચાલુ હોય?
આપણે સાંજે પાંચ વાગ્યાથી સાંજે રાતના સાડા દસ વાગ્યા સુધી.
વાહ. અહીંયા મિત્રો ભેળ તૈયાર થઈ ગઈ છે.